કુકાવાવ સૂર્યમુખી ભુરિયા હનુમાનજીની જગ્યા મેઘપર ટીંબો હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ગામથી આશરે ત્રણ કિલોમીટર દૂર આવેલ મેઘપર ટીંબો તરીકે ઓળખાતું હનુમાનજીની જગ્યા સૂર્યમુખી ભુરિયા હનુમાનજીની જગ્યા મેઘપર ટીંબો હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો. કુકાવાવ અને નવા વાઘણિયા સહિત સમગ્ર સૂર્યમુખી હનુમાનજી મંદિર શ્રી હનુમાનજી મહારાજના ભજન અને ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું. જન્મોત્સવને લઈ વિવિધ ધાર્મિક અનુષ્ઠાન, ભોજન, મહાઆરતી સાથે શ્રી રામ જય રામ જય જય રામ ભગવાન રામની ભક્તિ કરી અજરા અમરનું પદ મેળવી જનાર શ્રી હનુમાનજી દાદાનો આજે જન્મ જયંતિ છે. ચૈત્ર પૂનમના દાદાનો જન્મોત્સવને વહાલથી વધાવવા ભાવિક ભક્તોમાં અનેરો ઉમંગ છવાયો. અંજનીના જાયાને લાડ લડાવવા કુકાવાવથી ત્રણ કિલોમીટર દૂર સૂર્યમુખી ભુરિયા હનુમાનજી જગ્યા મેઘપર ટીંબો હનુમાનજીની ભક્તિમાં ઓળઘોળ બની હોય તેમ શેરીએ ગલી આવેલ છે. હનુમાનજી મંદિરોને અનેરો શણગાર કરવામાં આવ્યા છે. આજે તમામ સ્થળોએ સવારથી જ પૂજન, અર્ચન અને હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડના પાઠ, સાંજે ધૂનનું આયોજન રાખેલ હતું અને આ કાર્યક્રમ અવિરત ચાલશે. બાળકો મોટેરાઓ માટે ગુંદી, ગાંઠિયા, ચણાનું શાક સહિતના પ્રસાદનો લાભ લીધો હતો. કુકાવાવમાં ઠેર ઠેર હનુમાનજી દાદાના જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. સૂર્યમુખી ભુરિયા હનુમાનજીની જગ્યા મેઘપર ટીંબો સૂર્યમુખી હનુમાનજી દાદાને બપોરની આરતી, થાળ ધરી અને સમૂહમાં ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
હનુમાન જયંતિ અહીંયા અમારા પરમ પૂજનીય નારદાનંદજી બાપુ બ્રહ્મચારી હતા, પોતે આરોગ્ય દવા પણ કરતા અને પચાસ વર્ષ લગીન તો એણે અહીંયા પૂજા ભજન કર્યું. તે પછી એક સીતારામ બાપુ હતા. એટલે કુલ આ હનુમાન જયંતિ, સૂર્યમુખી હનુમાન જયંતિ સો વર્ષથી આ ઉજવાય છે.
હમ
નાની મોટી જે જે સાધુ આવતા ગયા એમ ઉજવાઈ ગયા. અને અત્યારે પરમ પૂજનીય શેરનાથજી બાપુના સાનિધ્ય નીચે આ બધા કાર્યક્રમ દર વખતે થાય છે. તિથિ હોય બાપુની, બ્રહ્મચારી બાપુની. અને સૂર્યમુખી હનુમાન છે એ અમારે ઓછામાં ઓછા નેવું સાડી ચારસો પાંચસો પહેલાં સ્વયંભૂ મૂર્તિ છે, સ્થાપના કરેલી નથી. તે પછી રાફડા દાદા છે આપણે પાછળ લોમંગ ઋષિ કરીને લોમંગ ઋષિ સંત થઈ ગયા, એનો રાફડો છે. ભુરિયા દાદા ઘણી વાર નીકળે છે હેરું તરીકે. એમાં હનુમાનજીનું નામ એટલે સૂર્યમુખી ભુરિયા દાદા તરીકે છે. ભુરિયો આખો નાગ દેવતા છે. ઓછામાં ઓછા સો વર્ષ તો અમને ખ્યાલ છે, બાકી આ મૂર્તિ તો અઢીસો ત્રણસો વર્ષ પહેલાંની જૂના ગવટિયા બધા કહે છે. બોલો હનુમાનજી મહારાજ.
કુકાવાવથી આશરે બાપુ કેટલી આઘી છે આપણે?
કુકાવાથી બે કિલોમીટર, વાઘણિયાથી બે કિલોમીટર, અને વાઘણિયાની કુકાવા અને અમરાપુરની ત્રણ સીમાડા લાગુ પડે. અને બગસરા તાલુકામાં આવે અને વાઘણિયાની એની બોર્ડર કુકાવાની બોર્ડર ઉપર આવે અને પંચાયત લાગે વાઘણિયા. એમાં હનુમાન દાદાનો જૂનો.